તો H-1B વિઝાને લઈ ભારતીયો માટે ખૂબ જ મહત્વના સમાચાર છે. હવેથી H-1B visa renew કરાવવા માટે સ્વદેશ નહીં આવવું પડે. અમેરિકાએ ડોમેસ્ટિક રિન્યુઅલનો પાયલટ પ્રોગ્રામ શરૂ કર્યો છે. વિઝા રિન્યુઅલ પાયલટ પ્રોગ્રામથી ભારતીયોને મોટો ફાયદો થશે. 24 જાન્યુઆરીથી આ પાયલટ પ્રોગ્રામ શરૂ થવાનો છે. તો અમેરિકામાં વસવાટ કરીને જ આ પ્રકારના વિઝા રિન્યુ થઈ શકે છે. તો ભારતીય IT professionals અને કેનેડિયન નાગરિકોને આનો ફાયદો થશે. તો આ પ્રોગ્રામથી 10 લાખથી વધુ લોકોને પણ ફાયદો થઈ શકે છે. H-1B visa pilot project માત્ર ભારતીયો માટે અને કેનેડિયન માટે જૂનમાં PM મોદીના અમેરિકી પ્રવાસ દરમિયાન ઘોષણા થઈ હતી. અમેરિકાએ ડોમેસ્ટિક રિન્યુઅલનો પાયલટ પ્રોગ્રામ શરૂ કર્યો છે. વિઝા રિન્યુઅલ પાયલટ પ્રોગ્રામથી ભારતીયોને મોટો ફાયદો થશે. 24 જાન્યુઆરીથી આ પાયલટ પ્રોગ્રામ શરૂ થવાનો છે. તો અમેરિકામાં વસવાટ કરીને જ આ પ્રકારના વિઝા રિન્યુ થઈ શકે છે. તો ભારતીય IT professionals અને કેનેડિયન નાગરિકોને આનો ફાયદો થશે. તો આ પ્રોગ્રામથી 10 લાખથી વધુ લોકોને પણ ફાયદો થઈ શકે છે. H-1B visa pilot project માત્ર ભારતીયો માટે અને કેનેડિયન માટે જૂનમાં PM મોદીના અમેરિકી પ્રવાસ દરમિયાન ઘોષણા થઈ હતી.